સુરત નવી સિવિલ હોસ્પિટલમાં એક કિડનીના દર્દીના મોત બાદ ભારે હોબાળો મચ્યો છે. મૃતકના પરિવારજનોએ હોસ્પિટલ સ્ટાફ અને ડોક્ટરો સામે ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે ડાયાલિસિસ માટે લાવવામાં આવેલ દર્દીને યોગ્ય સારવાર આપવામાં ન આવી અને ડોક્ટરોની બેદરકારીના કારણે તેમનું મૃત્યુ થયું છે. ઘટના બાદ હોસ્પિટલમાં તંગદિલીનો માહોલ સર્જાયો હતો. મૃતકના પરિવારજનોની લાગણીઓ ઉકળી પડતા તેમણે ડોક્ટરો સામે નારાજગી વ્યક્ત કરી હતી અને તપાસની માંગ ઉઠાવી હતી. આ મામલે હોસ્પિટલના ચીફ મેડિકલ ઓફિસરે નિવેદન આપતા જણાવ્યું કે દર્દી છેલ્લા લાંબા સમયથી કિડનીની બીમારીથી પીડાતા હતા અને ડાયાલિસિસ માટે હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. તેમને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી, તેમ છતાં તેમની તબિયત વધુ ખરાબ થતાં તેમને બચાવી શકાયા ન હતા. હોસ્પિટલમાં ભારે હોબાળાની સ્થિતિને ધ્યાનમાં રાખી સુરક્ષા વ્યવસ્થા કડક કરી દેવામાં આવી છે. પોલીસની હાજરીમાં સ્થિતિને કાબૂમાં લેવામાં આવી રહી છે અને પરિવારજનો સાથે ચર્ચા કરી તેમને શાંત પાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરિવારજનોની માંગ છે કે હોસ્પિટલ તંત્ર અને જવાબદાર ડોક્ટરો સામે કડક પગલાં લેવામાં આવે. આરોગ્ય વિભાગ તરફથી પણ આ મામલે પ્રાથમિક તપાસ શરૂ કરાઈ હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે.
વીડિયો વાયરલ થયો છે કે દર્દીના પરિવારજનો આરોપ કરી રહ્યા છે ડૉક્ટરની બેદરકારીના કારણે મોત થયું છે, શું હકીકત છે?
આ વિડીયો અમારા ધ્યાને આવેલ છે. તે બાબતમાં અમે મેડિસિન વિભાગને પૂછેલ અને તે મેડિસિન વિભાગ તરફથી અમને મળેલ માહિતી મુજબ આ દર્દી સત્તર તારીખે સવારના દસ પિસ્તાલીસ કલાકે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે કેઝ્યુઅલ્ટી વિભાગ ખાતે સારવાર માટે આવેલ. દર્દી નામે કૃષ્ણા સિરસાટ, તેની ઉંમર એકતાલીસ વર્ષની હતી. ગભરામણ અને શ્વાસ લેવાની તકલીફ સાથે સારવાર માટે આવેલ, જેમને ફરજ પરના ઇમરજન્સી તબીબી ડૉક્ટરોએ જોઈ તપાસી સારવાર ચાલુ કરેલ અને તેને બાયપેપ મશીન ઉપર રાખી અને સારવાર ચાલુ કરેલ. દર્દીને ઇતિહાસ પૂછતા જણાવેલ કે તેમને કિડનીની બીમારી હોય તેને ડાયાલિસિસ પણ ચાલુ છે છેલ્લા ત્રણ મહિનાથી અને તેને અઠવાડિયામાં ત્રણ વખત ડાયાલિસિસ કરાવવું પડે છે. સોમવારે ડાયાલિસિસ કરાવેલ, બુધવારનું ડાયાલિસિસ અમે કોઈ કારણોસર નથી કરાવેલ અને આજે ગુરુવારે આ તકલીફ થતાં અમે સારવાર માટે અહીંયા સુરત સિવિલ હોસ્પિટલ ખાતે લાવેલા છે. ડૉક્ટરોએ આ બધી વિગતની નોંધ કરી સારવાર ચાલુ કરી અને બપોરના આશરે લગભગ એકથી દોઢ વાગ્યા આસપાસ તે લોકોને ડાયાલિસિસ વિભાગ ખાતે ડાયાલિસિસ માટે માટે મોકલેલા અને એનું ડાયાલિસિસ પૂર્ણ થયું આશરે લગભગ છ વાગે. છ થી છ પંદર કલાકે એને વોર્ડમાં ટ્રાન્સફર કરેલા. ત્યારબાદ તેને ચેકઅપ કરતા એનું બીપી વધારે ડાઉન થતાં એના દર્દીના સગાને એની પરિસ્થિતિની ગંભીરતાની જાણ પણ કરેલ અને કહ્યું કે એને જરૂર પડે તો મશીન પર લેવો પડશે અને વેન્ટિલેટર ઇન્ટ્યુબેટ કરવા પડશે. ત્યારબાદ લગભગ સાડા આઠથી નવથી સવા નવના ગાળામાં દર્દીને ઇન્ટ્યુબેટ કરવામાં આવેલ અને ત્યારબાદ તેની સારવાર કરેલ. ત્યારબાદ દર્દીનું મોત લગભગ પોણા દસ આજુબાજુ દર્દી મરણ પામેલા અને ત્યારબાદ દર્દીના સગા સાથે ડૉક્ટરો સાથે રકઝક થઈ અને જે વિડીયો વાયરલ થયો છે તે અંગેનો છે.
સર, વિડીયોમાં ગંભીર આરોપો છે કે તબીબના કારણે મોત થયું છે, બેદરકારી.
નહીં, એવી તો અમે એના વિશે હું કોઈ કોમેન્ટ નહીં કરું, પણ દર્દીઓના મેળવેલા જે સારવાર કરનાર ડૉક્ટર છે તેની સાથે અમે વાતચીત કરતા તે લોકોએ આ હકીકત જણાવેલી.